બોટાદ જિલ્લામાં રાણપુર ગ્રામ પંચાયતની ઘોર બેદરકારી સામે આવી. શહેરમાં ધંધુકા રોડ પર 2 દિવસ પહેલા રોડનું ખોદકામ કરેલ, જેમાં અનાજ ભરેલ આઈસર ટ્રક ફસાઈ ગયો હતો. રોડ પર ખોદકામ કરેલ ત્યાં ડ્રાઈવર્જન કે ચેતવણી માટે કોઈ ચૂસક બોર્ડ મૂકવામાં આવ્યું નથી, જેના કારણે ટ્રક ફસાઈ ગયો હતો. ટ્રક ફસાતા થોડા સમય માટે ટ્રાફિક વ્યવસ્થા ખોરવાઈ હતી. તાત્કાલિક ડ્રાઈવર્જન બનાવવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
Oh, Father, tell me, do we get what we deserve? Do we get what we deserve? We get and we're down. We go, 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 go. And we're down. Go, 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 go. Oh, you let your people walk. Time has come and we are.